જય માતાજી, રામ રામ બધાને. તો અત્યારમાં જો આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ અને કૌશિક જાય છે બણતણ ભરવા. કા અમે રાખેલા છે ને હુકલ, તો એ બણતણ ભરવા જાય.
હુકલ એક લીલા?
હુકલ છે. તે હવે એ જાય છે ભરવા ને પછી તમે થોડીક વાર બાળ મંદિર આવજો, હું ખડકાવી.
ખડકાવા એ આવશે અત્યારે, ભરવા અમે જઈએ છીએ. કેમ કે અત્યારે છે ને બાળ મંદિરે બે બહેનોને લઈ જવાની છે કા?
હા.
એમ છે. તો એ જાય છે ને અમે જઈએ છીએ બણતણ ભરવા. તો ભાઈ આજ છે ને હું જાઉં છું બણતણ ભરવા. ભરવા તો પડે ને ભાઈ બણતણ. ગયા વખતે ગયા હતા ને આ વખતે એક વર્ષમાં એકાદ વાર છે ને આખું ઉધડું રાખી લઈએ ને તો પછી આખું વર્ષ લાકડા બાળવા થાય એ રીતનું છે. તો જો બાય રેડી થઈ ગયા. હાલો નીકળીએ ને. હાલો ભાઈ ભરી જઈએ. હાલો છે ને અમે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને. બાની છે ને હાલે ને આવવાના છે. હવે ટ્રેક્ટરમાં જાવ. આ ટ્રેક્ટર આખું ભરવાનું છે ભાઈ લાકડાનું, એ રીતનું છે. અમારે અશોક આકાર છે ટ્રેક્ટર અહીં કે જો અહીંયા ગારા ઉડે છે ભાઈ, ધ્યાન રાખવું પડે એટલે ગારા ઉડે બહુ, એ રીતનું છે. ચાલો કન્ટિન્યુ બનાવેલો, બહુ મજા આવી છે હો ભાઈ. ભાઈ રસ્તા જો અને આ જે ખેતર જે આવ્યું છે ને ભાઈ, ખેતરમાં બહુ બધી યાદો હોય, ભૂકા કાઢી નાખે એટલી યાદો છે. કેમ કે ભણતા ને ત્યારે અહીંયા બહુ રીમા ભાઈ. આ ખેતરમાં અમારે મામાનું ખેતર છે, બહુ એટલે બહુ ભેંસ રીમા અહીંયા ભૂકા કાઢી નાખે એટલી. હા છે ને આ રીતના એટલા બણતણ છે, હુક્કા જ બણતણ છે. તો આ ભરવાના છે. આવી ગયા છે જો, થોડાક હશે, જાજા નથી. આ કેટલા છે કોને ખબર. ભણતણ તો છે પણ આ આપણા નથી પાછા, આ બીજા રાખેલા છે એવું છે. આ આપણા છે એમ છે. તો બપ્પા હેરખું કરે છે કાંટા વગીને. તો ભાઈ એટલા બણતણ ઉપાડી લીધા, થોડાક જ છે, ઝાઝા નથી. ભાભી આવેલા, બાય આવેલા, આમાં સાહેબ બેન છે, બપ્પા ખડકતા રહે છે. ગરમી થઈ ગઈ ભાઈ, ગરમી થઈ ગઈ કાબા.
કામ કરવા.
હેરડીમાં બપ્પા કે ઓછી ગરમી થઈ એમ કે હેરડીમાં એસી જેવું હોય એમ કે છે. હાલો.
આપણે ક્યારે જાય બાપાની અહીંયા.
તો થાય એમ કે છે. બપ્પા ભાઈ વણી જવાના છે એમ કે છે શેરડીમાં. કે તો છે, હવે જોઈએ છીએ આગળ આગળ કન્ટિન્યુ વણ જવું છે એમ કે છે શેરડીમાં. હવે જો ભાઈ છે ને હું બી એવું ઉપર એટલે ગયો છે ને, તો હવે મને આવડતું જ નહીં ખડકતા, પણ બપ્પા આંબાવતા જાય કાં તો હું ઊભો રહી જાય આમને એમ છે. જો ભાઈ ફાઇનલી બધા બણતર રેવાઈ ગયા છે કમ્પ્લીટ. જો એટલા થયા છે, અડધું ટ્રેક્ટર નથી થયું એટલા બણતર થયા છે. હવે જો બાની હે હાફી ગયા, થાકી ગયા, થાકી ગયા, થાકી ગયા. હું ખડકતો હતો, દેખાય ને મજા આવે એવું લાગે ને તમને.
જો ભાઈ, ફાઇનલી એટલા બણતણ ભરાઈ ગયા અને હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હજી અહીંયા નથી પડી ગયા. જો એટલા હતા, એક ઢીગલો હતો, બાકી ઢીગલા તો ઘણા છે. અમારે આ એક જ ઢીગલો હતો. તરસ લાગી ગઈ ભાઈ. પૂરું જ. સોડા સોડા લઈને આવ્યા છે ભાભી, સ્પ્રાઇટ. હાલો આવી જાઓ પીવા. હવે ભાઈ બાંધ દેવાના છે. અને પાછળ તમને દેખાતું છે લીલું ટીરખું. લીલું ટીરખું ભાઈ જરૂરી છે. જો અહીંયા દેખાય છે ને, ચલો લીલી ટીરખી નાખી દઈએ, કેમ કે આ બણતન આપણે એમ હેડી ભાભી જી આવેલા એક વખત એમ એમ જ કીધા કરે, મને કીધા કરે, હું ગયો નથી ને.
તમને લઈ જવા.
હા, એ વાત હશે. બાપાએ સ્લેપ મારવાનું લાગે. હે, બાપાએ સ્લેપ મારી દીધો ભાઈ ટ્રેક્ટર. બાપાએ ઉપાડ્યો. ડ્રાઈવર છે આમ જો, હે ને, સારી દીધું પપ્પાએ. ડ્રાઈવર તો હે કાયદેસર, જો હસતું ન રે કરતો હાલે જ નહીં ટ્રેક્ટર. છે ને ભાઈ, શીંડું દેવાનું હતું ને એટલે એટલી વખતમાં બપ્પાએ ટ્રેક્ટર બહાર કાઢી નાખ્યું. હવે અમારા હસુકા આવી ગયા છે ટ્રેક્ટરમાં. હવે હાલો જવા દઈએ. હવે ફાઇનલી છે ને બણતણ ભરીને આવી ગયા છે ઘરે ને હવે નાવું જોઈએ તો નાહી નાખીએ, પછી આગળ મળીએ. નાહી તો રેડી તો થઈ ગયો ને બણતણ છે ને હવે બપોર પછી ખડકવાના છે, ઠલવવાના છે. તો અસ્મિતાની બધા આવી જાય ને પછી ખડકી નાખીએ. અત્યારે હું જવા દઉં દુકાને, 11:30 તો થઈ ગયા છે ઓલરેડી. તોય મેં કીધું હાલો થોડીક વાર જ્યાં હોય ઘરે ને ઘરે શું કરશું. અને એ લોકો ગયેલા છે બાળ મંદિરે, તો એ આવીને પછી ખડકી નાખશે. હું કેન પા કેન પા દઉં? હે હે કેન પા દઉં? હે કેન પા દઉં? બનતા હરખા કરી નાખ્યા? બાળ મંદિરે જી હે
રોતી રેતી નો તળાવે જવું હોય.
તળાવ જવું ભણવા. ભાઈ આને આજ નથી અમે ભણવા લઈ ગયા ને તો એને તળાજા ભણવા જવું, બાળ મંદિરે નહોતી રહેતી. કા બાકી કહી દે હાલ પપ્પાને એક કહી દે, કહી દે. હા વાહ ભાઈ વાહ, ડાઈ હો ભાઈ. હું ગયેલો હતો તળાજા, હજી આવ્યો છું. જો અહીંયા પતંગના કાંગજ બાંધે, કાંગજ પાડે. કેટલી પતંગ લેવેલા?
બે.
બે બે ચકાવવાની હે. હવે ભાઈ આ ભાઈ પતંગની તૈયારી કરી છે. કાંગજ બાંધી લીધા, ફિરકી પોરવાળી છે ક્યાં? પોરવાળી છે. જો બકાળે છે, આ કાંગેશા બાંધે. જો અમારા ગઢામાં બા આવી ગયા સત્સંગ કરવા. કા ગઢામાં?
આ મારી તો છે બહુ જૂના.
આ કરહાણ સુધી આ તારું બધું પોગે ના, હું ગામતા ના એ મને કે
હા,
હું વિડીયોમાં આવી જાય એમ.
મીડિયામાં આવી ગયા કે અહીંયા મારા ફોનમાં આવ્યું હું કે
તારે આ માડી છે ને બહુ સત્સંગી છે ને ભગવાનની ગોપી છે. આ ઘણા વર્ષોથી જૂના છે આ માડી.
બરાબર એવું છે, જૂના છે, સત્સંગ કરવા આવી જાય છે.
હા, એટલે સત્સંગ કરીએ ઘડી ને બહુ યાદ રહે એને જૂના કીર્તન.
કીર્તનો બહુ ક્યારેક આપણે ટાઈમ લઈને ગઢામાં પાસે એકાદું કીર્તન ગૌરાઈશું મસ્ત.
હા, જમકુ બાપુ હૈયે રહે ને કીર્તન બહુ.
કીર્તન બહુ હૈયે રે, પણ વાત નહીં હૈયે રે.
હવે સમયે સમયે બહુ ઓછું યાદ રહે ને, પે ગઢા થઈ જાવ.
ભાઈ હોમાં કાંઈક જ ઓછા હશે એટલે તો પોગી ગયા.
હો હો બોલો, હો હો માં આજે હાથ પગ હારા કહેવાય, ઈ હારી વાત કહેવાય ને.
તારે હો વરસ છે આના. એ તો એને ઘેલા હાલીને અહીંયા પોગી જાય.
હા તો
અત્યારે આ તાને હોમાં પાંચ ઓછા લખાવ્યા તો મારે એટલે સુધી તો હું એ નહીં પોગી ગઈ.
હા હા, એટલે તો ને તમે.
આ 5 હું વરસ તો પાછા જ થઈ.
એને હો, હા તો હો થઈ જ જાવ.
જો ભાઈ સત્સંગ કરે છે હવે બાન ગઢામાં ગઢામાં અમારા બાજુમાં હે ને, તો આવી જાય ઘડીક બેહવાન, સત્સંગ કરે બાન બધે છે ને.
તો હું એની કરતા 5 વર્ષ નાની.
અમારે બેનને જવું છે દુકાને, દુકાને આવી છે, આવું ને? હા તો હાલો એક આટો મરાઈ દી. ભાળી જાય ને એટલે વાહે વાહે આવે હો ભાઈ ગાડીની. હા, કાં તો મઢીએ હોય કાં તો દુકાન, એવું છે. રાજી થઈ જાય રાજી. તાળી મારી દે હાલ. હા, આમ કરી દે, આમ લાઈક ઇલા કરી દે, આમ કરી દે, કરી દે, આમ તો આમ કરી દે, કાવ આમ કરી દે હાલ, આમ કરી દે આમ. આજ ઘણા ટાઈમ પછી મોકો મળ્યો ને તમે કીધું હાલો કાવું લઈને આવી ગયો છું. કાવું બેન અમારે છે ને અંદર રમે, હું રમે તમને બતાવું હાલો. છે ને જો જો હે બેઠી બેઠી ભભૂતિ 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 કાઢી અને હળિયું કાઢે. હા, આનથી આનથી રમે આ બેન અમારે. હા, એને રમવાનું જો એટલે કેમ કરે જો. વાળુનો ટાઈમ થઈ ગયો છે. દાળ ભાત છે આજ મસ્ત, જો સરસ મજાના બટાકા છે સાથે. તમે હમણાં એમ કહેશો કે ભાઈ ખીચડીને દાળ ભાત જ હાલે એમ કા?
એકલો તાવે હમણાં વીડિયો.
હમણાં ખીચડીને દાળ ભાત એમાં એવું થાય જ્યાંથી આ હોય ને ત્યાંથી. અરે હમણાં જ ભાઈ ખરેખર છે ખીચડીને દાળ ભાત મસ્ત બિના, સાથે રોટલી છે, શાક પણ છે જ તે, બટાકા છે. હા, અને આ બેન જો અમારે કાસા કેળા ખાય, કાસા કાસા ફગાઈ દઈ ને ખવાય, આવે પાકાય નહીં. બોલો હાલો તો કાંઈ નહીં, વાળું કરી લઈને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળશે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય બાય.